હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હું તે મજામાં જ છું. જય માતાજી બધાને, રાધે રાધે. તો આવી જાવ, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જો અમારે કાંઈ કામ નથી ને તે અમે બહાર જાવી છીએ, મારા નણંદના ઘરે જાવી છીએ. સુરત રે ને નણંદ આવે છે ને હારે, બોટાદ પાસે ગામ છે ત્યાં હારે છે, તો અમે ત્યાં જાવી છીએ. અને આ જાવી છે. જો રિયાંશભાઈ તૈયાર થઈ ગયા છે. રિયુ, હામું જો. એલા હા, જો ચશ્મા પહેરી લીધા છે, નવા કપડાં પહેરી લીધા છે. ક્યાં જવાનું? ટટા જવાનું છે. ને ગૌતમે તૈયાર થઈ ગયા છે, મારા નણંદના ઘર જાવી છે એવી. કર્યું હા, એમ કે ચલો, એમ કે તો ચલો, એમ કહી દે બધાને, ચલો એમ કહી. એને તો મજા આવશે, ચશ્મા લઈ દીધા ને એને તે રાજી થઈ ગયો છે, પહેરે ને કાઢે એમ. તો સારું હાલો, હવે આપણે નીકળી, બપોર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે, કાંઈ કામ નથી આજે, એટલે જાવી ક્યાંક. એટલે સારું. ચલો ફ્રેન્ડ્સ, અમે તો ઘરેથી નીકળી ગયા છે એવી, ગાડી લઈને જાય છે એવી. અમારા રિયાનભાઈ છે બેસી ગયા છે આગળ, ચશ્મા પહેર્યા છે
ચશ્મા પહેર્યા રહ્યો એટલે ઘણું પવન ન લાગે.
ચશ્મા પહેરી બે ગયા છે રિયુભાઈ, આગળ બે ગયો છે. ચશ્મા હતા તે ભાઈને આગળ બેહાર્યો, પણ લેવા નથી દેતો. ચલો ફ્રેન્ડ્સ, આપણે જો આવી ગયા છે મારા નણંદના ઘરે આવી ગયા છે અત્યારે બપોરે. અને આવીને જો પાણી બાણી પીને બેઠા હતા અને મેં કીધું બ્લોગ શરૂ કરી દઉં હવે, તો તમને બધાને મારા નણંદનું ઘર બતાવું. અહીંયા હારે છે, અહીંયા બોટાદ પાસે ગામ છે, ત્યાં હારે છે, રહેશે સુરત. અત્યારે અમે અહીંયા આવ્યા છીએ નાટો મારો, તો રહ્યો તમને હું બધાને ઘર બતાવી દઉં. જો આમાં નણંદનો કબાટ છે. બેડ તો એ લઈ ગયા હતા, આમથી શેટી છે, આ કાંઈ એમને રહેવાનું ન હોય. જો આ ટીપાય છે. જો આમાં નણંદની એની રૂમ છે. જો આ ઓસરી છે. જો આ બધા બેઠા છે મારા નણંદના ઘરવાળા બધા. જો મારા મામીજીની બધા જો રાંધે છે, રસોઈ કરે છે. મારા નણંદ શું બનાવે છે? મારા નણંદ જો સેવ ઉત્સવ બનાવે છે. જો અમે આવ્યા ને તે બનાવ્યું, સેવ ઉત્સવ બનાવે છે. આમ જો મારા નણંદને આ જો કેવડું મોટું ફળિયું છે તે આમ જો છોકરાઓ રમે છે અને રીયુને તો બહુ મજા આવે જો અહીંયા બધા છોકરાઓ રમે છે. રીયુ, રીયુ, આમ જો આ પોપૈયાનું ઝાડ છે, મારા નણંદને ફળિયામાં આવ્યું છે. જો કેટલા બધા પોપૈયા આવી ગયા. જો આ પાકે ને તઈ ખાશે. જો પણ કેટલા બધા છે. એ બધા સુરત રેસ તોય આવું પપૈયા ને એવું ઉગી જાય. જો આયા ફૂલનું ઝાડ છે, જો પિંક પિંક ફૂલ છે મસ્તીના. મજા આવે હો દેહમાં આવી એટલે. જો ફૂલનું ઝાડ ને એવું છે, ફળિયું મોટું જબરું છે. જો આ બધા બેઠા છે, મારા મામાજી ને મારા મામીજી ને બધા. જો આ છે ને, આ એ ગૌતમનું મામાનું ઘર છે હો, મારા મામાજીનું ઘર છે. મારા નણંદ આ હારે છે. ગૌતમના મામાના ઘરે આજે અમે આવ્યા છે એવી એ મામાના ઘર મને લાવ્યા છો. સોફા પર બે ગયા છે મામાના ઘરે આવી.
તો સારું હાલો, હવે તો જમવા બેસાડી દીધા છે આ બધાને. બધા બેસી ગયા છે જમવા. ને જમવામાં તો પહેલાં તમને બધાને કીધું હતું, મારા નણંદે બનાવ્યું છે સેવ ઉત્સવ બનાવ્યું છે. મેં તો પહેલી વાર નામ સાંભળ્યું આવું અને બનાવ્યું હતું, પણ મસ્તીનું હતું, બહુ મસ્ત હતું સેવ ઉત્સવ. અને સારું હાલો, તો બધા બેસી ગયા છે જમવા. અને તમારે બધાને આવવું ખાવું હોય તો આવી જાઓ. જલેબી ને ફાફડી ને સેવ ઉત્સવ ને બધું છે. હાલો આવી જાઓ બધા જમવા.
ચલો ફ્રેન્ડ્સ, તો આપણે જો મારા નણંદના ઘરે આવ્યા હતા, તો અમે જો અહીંયા આવ્યા છીએ બહાર અને આ ડેમ જોવા આવ્યા છે એવી, કારણ કે મારા નણંદને ગામમાં ડેમ છે કેવડો મોટો.
ઓલો સાયલાનો પુલ ઓલો પડી ગયો ને જેથી બધી વાહન આઈ અહીંથી આમ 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 વાડીઓમાં રસ્તા થતા આમ આમ
જો તમે આ ફોટોશૂટ કરવા આવ્યા છે એ બધા, જો કેવડો મોટો ડેમ છે. અમે જો આટલા આવ્યા છે ફોટોશૂટ કરવા. જો આ સાઈડ તો ડેમ છે મસ્ત મજાનો, અને આ અહીંયા કાંક છે પણ મને નામ નથી આવડતું. લોકેશન સારું છે, કેનાલ છે પાણીની, અને આ જો લોકેશન સારું છે, ફોટા પડાય એવું છે.
કેનાલ કેનાલ પાણીની.
જો ડેમ કેવડો મોટો છે અને એકદમ શાંત વાતાવરણ છે અને બહુ મજા આવે છે અમને. એમ બધા અહીંયા આવ્યા છે એવી કાંઈ જો ધલ્લુ આવ્યો છે અને રિયુ પારું ફૂઈ આવ્યા છે રિયુના. જો રિયુ ભૂ ક્યાં છે?
ભૂ ક્યાં છે?
જો રિયુ ને મજા આવે. જો
ફોટો બોટો ભૂલે ભાઈ.
જો કેટલો મસ્ત મજાનો કેવડો મોટો ડેમ છે આમ જો. લે શું કરશો? અમે બધા આવ્યા છે ગાડીઓ લઈને. મેં હાલો ક્યાંક આવી હતી કે અમારા ગામનો ડેમ બતાવું. એવડો મોટો ડેમ છે મારા નણંદને ગામમાં. જો અહીંયા મજા આવે ને સુરત કરતા. સારું હાલો, થોડું ઘણું હવે ફોટોશૂટ કરી નાખવી. જો આ હાલવાનો રસ્તો જો હાવ નાનો એવો, જો કેવડો મોટો જો રસ્તો આમ ઠીક છે. લોકેશન સારું છે, ફોટોશૂટ થાય એવું મસ્તીનું. આમ જો અહીંયા તો દાદરા હોતન છે, આમ જો ચડવાના. જો કેટલું ઉપર છે કા દાદરા હોતન છે. આમથી જે ના હોય ને દાદરા ચડીને આવી આવે. આ ડેમે જો. સારું હાલો, હવે આપણે ફોટોશૂટ કરી નાખ્યું છે અને હવે અમે ઘરે જઈ છે. તમે બધા જાય છે. રિયુભાઈ જો બુલેટમાં બેસી ગયા છે. તો લોકેશન સારું છે ને ફોટાનું. અને આમાં કુદી બેઠો છે, અમે ત્રણે આમાં છે. કા કુદી, મજા આવી ફોટા પાડવાની? અને જો આ છે ડેમ. આ શું ઉડે છે તો કેવો મસ્ત મજાનો છે ડેમ, માસ્ટર નો ઉડે.
આમ શું મસ્તીનું. ઓહો હે, આમ શું કઈ ફૂટે છે કેટલું બધું. હા, જો મસ્ત મસ્ત છે ડેમ, કેવડો મોટો છે. અહીંયા શું છે ગૌતમા? હા, ડેમ જ છે. કેમ પણ લોકેશન કેમ છે? સારું છે ને? અને આ રસ્તો જો હાવ પતલો પતલો છે. જો ફોટોશૂટ થઈ ગયું છે અમારું. હવે જાય છે ઘરે. સારું હાલો, હવે ઘરે જાય છે, ઘરે જઈને મળ્યા.